દર્શક મિત્રો, આજે છે કાલભૈરવ જયંતિ. ભગવાન કાલભૈરવ મહાદેવનું ભયંકર પરંતુ કલ્યાણકારી સ્વરૂપ છે. તેમને કાશીકા કોથવાલ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ ઉજ્જૈન નગરીના રાજા છે. આમ તો ભારતભરમાં ખૂબ જ જૂજ મંદિર એવા છે જ્યાં મુખ્યત્વે કાલભૈરવની જ પ્રતિમા સ્થાપિત થઈ હોય, કારણ કે ભૈરવ દાદા ગણાય છે પ્રભુના દ્વારપાલ, જેથી દરેક મંદિરમાં તેમની નાની મૂર્તિ તો સ્થાપિત જ હોય છે. ત્યારે આવો આજના પર્વે ભારતભરમાં આવેલા એવા કાલભૈરવના બે પ્રાચીન મંદિરના કરીએ દર્શન, કે જ્યાં દર્શન કરવાની સાથે થાય છે સૌનું કલ્યાણ. સુરતમાં સ્થાપિત છે પૌરાણિક કાલભૈરવ ધામ. તાપી નદીના કિનારે નિર્માણ પામ્યું છે આ મંદિર. સુરતના કામરેજ ખાતે અતિ પૌરાણિક કાળભૈરવ Mahadev ધામ વિશે કહેવાય છે કે ત્રિપુરાસુર નામના રાક્ષસે મહાદેવજીની અખંડ ભક્તિ કરી દાનવોના રાજા બનવાનું વરદાન માંગ્યું. ત્યારબાદ ત્રિપુરાસુરે યમપુરી પર આક્રમણ કરી દેવતાઓને મહાત કર્યા. આખરે તમામ દેવગણ યમરાજ સહિત શ્રી હરિવિષ્ણુ મહાદેવની મદદ માંગે છે, પરંતુ પરમ કલ્યાણી ભોળાનાથ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે પોતાના જ ભક્તનો વધ કેવી રીતે કરે. મહાદેવે આ સમસ્યાના ઉપાય શોધ્યો કે સૂર્યપુત્રી તાપી નદીના તટે ભૈરવી નામની શક્તિ છે, તે જ ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરી શકે તેમ છે. મહાદેવજીએ ભૈરવી માતાને કહ્યું કે મારો ભક્ત ત્રિપુરાસુરનો નાશ કરવાનો છે, જેથી ભૈરવી માતા મહાદેવજીના શરીરમાં પ્રવેશી ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરે છે. સંસારને ત્રિપુરાસુરના આતંકથી બચાવનાર ભૈરવી દેવી મહાદેવજી પાસે વરદાન માંગે છે કે મારા આંગણે જે કોઈ દુઃખી આવે તો તેનું દુઃખ દૂર કરજો. પછી ભૈરવી માતાએ પોતાની જાતે જ ધૂળનો ઢગલો કર્યો અને મહાદેવના લિંગનું સ્વરૂપ ધારણ કર્યું. ત્યારથી Mahadev કાળ ભૈરવના નામે કળિયુગમાં ઓળખાયા. ભૈરવી માતાના નામથી આ ગામ પણ ભૈરવ ગામના નામે પ્રસિદ્ધ બન્યું છે. ભૈરવ ગામે આવેલા કાળ ભૈરવ મહાદેવના મંદિરે આવીને ભક્તો સાજ, શૃંગાર, જળાભિષેક કરી ભગવાન શિવની આરાધના કરે છે. ભોળા શંભુની પૂજા વિધિ દરમિયાન આ ધામના ખૂણે ખૂણે જાણે શિવત્વનો અહેસાસ થાય છે. ઉદયપુરમાં સ્થાપિત છે મહાકાલેશ્વરનું ધામ.
જ્યાં સ્વયંભૂ દાદા પ્રગટ્યા હોવાની છે માન્યતા. મહાદેવના બાર જ્યોતિર્લિંગના દર્શનનો મહિમા અપરંપાર છે. ઉજ્જૈન ખાતે સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ પણ ભક્તોની અનોખી આસ્થાનું કેન્દ્રબિંદુ છે. પરંતુ રાજસ્થાનના ઉદયપુર ખાતે સ્થિત અદ્દલ ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરની શૈલી પર જ તૈયાર થયેલ મહાકાલેશ્વર મંદિર પર પણ ભક્તોની અપાર આસ્થા રહેલી છે. ઉદયપુરના રાણી રોડ પર આવેલું છે મહાકાલેશ્વર મંદિર. ફતેહ સાગરના કિનારે સ્થિત આ મંદિરમાં વારે તહેવારે ભક્તોની ભીડ જામેલી જોવા મળતી હોય છે. મંદિર પરિસરમાં પ્રવેશતા જ વિશાળ મંદિરના દ્રશ્યો ભક્તોને મંદિરની ભવ્યતાનો પરચો આપતા હોય તેવું ભાસિત થાય છે. આ ભવ્ય મંદિર સફેદ માર્બલમાંથી બનેલું છે અને કહેવાય છે કે ઉદયપુર શહેરની સ્થાપના પહેલાંનું આ મંદિર છે. માનવામાં આવે છે કે અહીં મહાકાલેશ્વર સ્વયંભૂ પ્રગટ્યા છે અને સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મહાકાલેશ્વર મંદિરની પૂજા અર્ચનાનો વિશેષ મહિમા છે. આ મંદિરની વિશેષતા એ પણ છે કે સવારે મંગળા આરતી, ત્યારબાદ મધ્યાહન આરતી, સાયન આરતી અને રાત્રિના સમયે થતી આરતીમાં શિવલિંગને અલગ અલગ શણગાર થાય છે અને આ દર્શનનો લાભ લેવા ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે. આ સ્થાનકમાં વારે તહેવારે અનેક ઉત્સવો પણ ઉજવવામાં આવે છે. અહીં આવનાર ભક્તોનું માનવું છે કે તેમના દરેક શુભ કાર્યની શરૂઆત અહીં મહાકાલેશ્વર મહાદેવના દર્શનથી જ થાય છે અને તેમના દર્શન થકી જ તેમના તમામ કાર્ય નિર્વિઘ્ને પાર પડે છે. Bhakti Sandesh, Sandesh news.